વિકસિત ગુજરાતના નિર્માણના લક્ષ્ય સાથે વલસાડમાં વિકાસ પદયાત્રા યોજાઈ, વિદ્યાર્થીઓ અને શહેરીજનોએ લીધો ભાગ. ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા બે હજાર એકથી શરૂ કરાયેલી વિકાસ યાત્રાને આગળ ધપાવવા અને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના લક્ષ્યને સિદ્ધ કરવાના ભાગરૂપે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે આજરોજ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે કલેક્ટર કચેરીથી મોંઘાભાઈ હોલ સુધી વિકાસ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રાને વલસાડ નગરપાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલ અને પ્રાંત અધિકારી બિમલ પટેલે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ વિકાસ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ડીજેના તાલ અને દેશભક્તિના ગીતોના ગુંજારવ સાથે પસાર થતા શહેરીજનોમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. વહીવટીતંત્રના અધિકારીઓ જેવા જિલ્લા રમતગમત અધિકારી જીજી વળવી, મામલતદાર તૃપ્તિબેન, ગ્રામ્ય મામલતદાર વિકાસ વાઘેલા અને યુવા વિકાસ અધિકારી હિમાલી જોશી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પદયાત્રામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમના કલાકારોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પદયાત્રા મોંઘાભાઈ હોલ ખાતે પહોંચ્યા બાદ તેની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અંતમાં સહભાગીઓએ ગરબે ઘૂમી અને ભારત માતા કી જય તથા વંદે ભારત વંદે માતરમના નાર સાથે વિકાસ યાત્રાની પૂર્ણાહુતિ કરી હતી. આ પ્રસંગે ગુજરાતની વિકાસ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત સૌએ ભારત વિકાસ પ્રતિજ્ઞા પણ લીધી હતી. આ પહેલ નાગરિક પ્રથમ અભિગમ સાથે લોકાભિમુખ સુશાસનના પગલાંને મૂર્તિમંત કરે છે.